अरे शेरू भेरू, वो क्या कर रहे हो?
हाँ बापू, ये कुछ क्या कर रहे हैं पता नहीं चल।
रुक जाओ बाबू, जादू बताता हूँ।
तुम्हारा जादू ऐसा ही है?
ऐसा ही है।
सभी मुगल लेटर बढ़ जाओ।
वो तुम्हारा बुढ़े पुराना बुढ़े को हवा निकल जाएगी तो?
अरे सभी वो तो साला बहुत अच्छा आदमी है,
अरे कुछ नहीं।
ऐसा ही है।
ऐसा है।
हाँ तो चलाओ।
માથા તો મઠક ઉઠાવું, કપાલ સિક્કા ભેરવ ઉઠાવું, મારી ઉઠાઈ ના ઉઠું તો ઈશ્વર મહાદેવ પરાવતી ની આ કન્યા ફરે. ફટ ફટ હાટે હાટે જાખો ગુડી ગુડી જાખો બસીને માલ કૂટે એક કૂટે વળે કૂટે સોરાશી કૂટોના જાપ મારું તો મારા જવાબ પાછા પડી. આને નાગર નાગરની દાવલે નાગર
शेरू भेरू,
अरे
वो तुम्हारा जादू तो बहुत बढ़िया है, उसको पूछो।
पूछ लो पूछ लो बाबू।
तुम पूछ लो, तुम्हारा काम करने का है।
અરે માં, અરે કોણ દેવી આવી માં?
પ્રભુ પ્રભુ લે ભાઈ પ્રભુ,
વંશો નહીં, રોમ રોમ માડી.
રોમ રોમ.
ઓહો
બોલ બેટા, તારા હું ભીડ પડી?
ઓહો હો, તને દેખાતું નથી માં?
અરે ખાતી આઈ પીતી આઈ અને ડુંગરા કોઈ ટેકો મેલતી આઈ, ડુંગરા જેવી કોઈ દેવી તખુ રબારણ તો ખરી હો.
દવા ઘડી વાણે થી તાણ.
ઓહો હો, પણ ડુંગરો ટેકો હોવ લ્યા મેલવા જેલી તું.
અરે તને ખબર ના પડે બેટા, અરે આ કોઈ ડુંગરાની કોઈ સિંહણ તખુ રબારણ ખરી હો.
હા, ઓહો હો હો,
અને બોલ બેટા, તારા ઘેર હું આવી તો તારા ઘરનું ભોણું મને પૂરવું પડે, તો તું ભોણામાં હું આલી બોલ બોલ હે.
ઓહો હો, અરે માં તું બોલી એ આલે માં.
હા તો મારે એક કિલો હળદર, એક કિલો મરસું અને પાંચ કિલો મેઠું તારા બેડામાં છોડ દે, કોહળ કોહળ થઈ જશે બેટા.
હા બરાબર. ઓહો, તાણી તો રાય તું માં.
અરે માતાના ભોગ તને હજી ખબર નથી બેટા.
ઓહો હો, તામ તો મારી હું ભૂલો પડ્યો. હા
હા હા તો
હા, તો એક અમારું કોમ પડી હે માડી.
હા બોલ હે.
का बन में जाने का है, नाक पकड़ने की है।
અરે બેટા, જો નાક પકડવા જવું હોય
हाँ हाँ,
અન જો વેળાએ સમય સોગડીએ
અરે માડી,
જો ફરી વળું તો કોઈ તખું રબારણ નહીં.
હા, ઓહો માં
પણ જો બેટા
સોટલાઈન દેવીને ધન માં.
જો બેટા ડગલું વેલો કે ડગલું પાછું નહીં પડતું, જો ડગલું પાછું પડે તો ડમણીએ પડી અને પગલું ભરે તો વાતારો હારો ભલો થઈ બેટા.
હા, ના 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 ના, હા હા, ઓહો હો, ત્યારે શેડે ફરીને વળ કે છે માં.
એવું
હા,
અરે એવું કહું છું માતા કે થોડું કાઠું એટલે હું તમને સાડી કરતી જઉં બા.
બહુ કાઠું હે માડી.
અરે કાઠું તો પણ હું એમ કે કોઈ તારું ચાર ચક્કર બનીને ઊભી રે બેટા.
હા તો માડી તું અમારા પડખે રહેજે. હા માડી,
અરે તારી તખલી ઓગળી ના ટેરવે તખું ના રે તો તખું નું ધૂણવા આવું બેકાર પડે બેટા.
હા, ઓહો હો હો.
ખમા મારી ખમા. રંગ લાગ્યું મેલડી તારો રંગ લાગ્યો. તારો.